મિત્રો નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ chetan gohel વ્લોગ્સમાં. જય શ્રી કૃષ્ણ મિત્રો, દસ જાન્યુઆરી શુક્રવારના રોજ પુત્રદા એકાદશીનું વ્રત છે. તેને વૈકુંઠ એકાદશી પણ કહેવામાં આવે છે. જે લોકો પોષ પુત્રદા એકાદશીનું વ્રત રાખીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેના સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, તેમને સંતાન સુખની પ્રાપ્તિ થઈ છે અને જીવનના અંતે વ્યક્તિ મોક્ષને પામે છે અને અંતિમ નિવાસસ્થાન તેનું વૈકુંઠમાં રહે છે, વૈકુંઠમાં તેનું સ્થાન રહે છે. આ વર્ષે આ એકાદશી પાંચ રાશિના લોકો માટે શુભ રહેશે. તેનું કાર્ય સફળ થશે, તેમને કોઈ સિદ્ધિ મળશે. જે લોકો બિઝનેસ કરે છે તેને મોટી રકમ મળી શકે છે. તો ચાલો જાણીએ કે આ પોષ પુત્રદા એકાદશીના દિવસે કઈ પાંચ રાશિ એ શુભ માનવામાં આવે છે, તેને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. સર્વપ્રથમ છે કર્ક રાશિ. પોષ પુત્રદા એકાદશીનો દિવસ કર્ક રાશિના જાતકો માટે નવી તક લઈને આવશે. મહેનતનું સકારાત્મક પરિણામ મળશે. યશ અને કીર્તિમાં વધારો થશે. તમે જે કાંઈ પણ કાર્ય કરશો તેમાં સફળતા મળવાની શક્યતા વધશે. સામાજિક જીવન સુધરશે અને તમારો પ્રભાવ વધશે. વેપારી લોકો માટે લાભની તકો મળશે. સકારાત્મક ઉર્જાથી મનોબળ મજબૂત થશે અને પરિવાર સાથે આનંદદાયક સમય વિતાવી શકશો. ત્યારબાદ બીજી રાશિ છે સિંહ. ભગવાન વિષ્ણુની કૃપાથી સિંહ રાશિના લોકોને દિવસ ખૂબ જ સારો રહેશે. લગ્ન જીવનમાં મધુરતા રહેશે, પ્રેમ ગાઢ બનશે, કોર્ટ કેસ અથવા વિવાદમાં રાહત મળશે. સોશિયલ નેટવર્ક તમારું વધુ મજબૂત બનશે. તમે નવા લોકોને મળી શકશો અને ભવિષ્યમાં મદદ કરી શકશો. નાણાકીય બાજુ પણ મજબૂત રહેશે. ખર્ચમાં વધારો થશે. પોષ પુત્રદા એકાદશી એ તમારા જીવનમાં સકારાત્મક પ્રભાવ પાડશે. કન્યા રાશિની વાત કરીએ, પોષ પુત્રદા એકાદશીનો દિવસ કન્યા રાશિના જાતકો માટે પણ શુભ ફળ આપનારો છે. આ દિવસે તમે કોઈ નવું કામ શરૂ કરી શકો છો. તમારા કાર્યમાં કંઈક પ્રાપ્ત કરી શકશો. તમારા કાર્યસ્થળ પર તમારા કામો અને નિર્ણયોની પ્રશંસા થશે અને ધ્યાન યોગ તમારો તણાવ દૂર કરશે, માનસિક શાંતિ આપશે. તમે સકારાત્મકતાનો અનુભવ જરૂર કરશો અને આજનો દિવસ તમારી માટે નવી આશા અને નવા તકનો પણ સંકેત આપશે. ત્યારબાદ ધન રાશિના જાતકોની વાત કરીએ તો આ દિવસે નવી ઊંચાઈઓને સ્પર્શવાનો દિવસ છે. તમારું નવું કામ તમારા હાથમાં આવી જઈ શકે છે. વેપાર કરનારાને મોટી ઓર્ડર અથવા તો મોટી રકમનો ફાયદો થઈ શકે છે. તમારા વિચારો રચનાત્મક રીતે આજના દિવસે તમે રજૂ કરવામાં સફળ થશો. નવા વિચારો તમને આજના દિવસે આવશે. લગ્ન જીવન સુખમય રહેશે અને આજનો દિવસમાં તમને લાભ થશે અને તમારા સપનો અને લક્ષ્યોને પૂર્ણ કરવામાં આજનો દિવસ તમારી મદદ કરશે. છેલ્લે મકર રાશિના જાતકોની વાત કરીએ તો આ દિવસે કોઈ મહત્ત્વપૂર્ણ પ્રોજેક્ટ આપણને મળી શકે એમ છે. એમાં સફળતા મળવાની પૂરી સંભાવના છે. કાર્યસ્થળ પર તમને પૂરો સહયોગ મળશે. કરિયર માટે આ દિવસ સારો છે. ધીરજ અને પરિશ્રમથી તમારા લક્ષ્યોને તમે પ્રાપ્ત કરી શકશો. દાંપત્ય જીવનમાં સંતુલન પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતી પોષ પુત્રદા એકાદશીના દિવસે પાંચ રાશિના જાતકો માટે લાભની વાત. આ વિડીયો તમને લોકોને ગમ્યો હોય તો જરૂરથી અન્ય લોકોની સાથે શેર કરજો. ફરી મળીશું કોઈ નવા વિડીયો સાથે, ત્યાં સુધી અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ.